હા કાકા.
જી.
તમને શું પ્રોબ્લેમ હતો અને કઈ દવા લેવાથી તમને શું ફાયદા થયા એ જરા તમારા મુખથી તમે જણાવો અમને.
મારું નામ કાંતિભાઈ ખેમચંદભાઈ નાઈ, રહેવાસી ધનાલી. હું ડાયાબિટીસનો છેલ્લા 25 વર્ષનો હું પેશન્ટ હતો અને દવામાં હું પહેલાં ઇન્સ્યુલિન લેતો હતો, પણ એ ઇન્સ્યુલિનમાંથી પછી હું ટેબ્લેટ પર આવી ગયો હતો, છતાં મારું ડાયાબિટીસ કંટ્રોલમાં રહેતું નહોતું. ત્યાર પછી આ રેનાટસ ટેબ્લેટ લીધી, એના પછી મારું ડાયાબિટીસ 100ની આસપાસ રહેવા માંડ્યું છે અને મારા શરીરમાં એકદમ સ્ટેમિના આવી ગયો છે. સાથે સાથે મારામાં જે કબજિયાતની રહેતી હતી તકલીફ, એ અત્યારે મારા બે ટાઈમ હું જાજરૂ સફ દઈને થઈ જાય છે, કોઈ તકલીફ પડતી નથી, કોઈ તાકાત કરવી પડતી નથી. અને કાનમાં પણ જે તકલીફ રહેતી રસીની, મારા સાંભળવાની તકલીફ છે, જે મશીન હતું એ પણ બગડી જતું હતું, વારે વારે એને મારે સાફ કરાવવા જવું પડતું હતું અમદાવાદ. એની જગ્યાએ હાલ છેલ્લા 3 મહિનાથી એ મશીનમાં બી કોઈ તકલીફ નથી, એટલે કે કાનમાં જે રસી કે મેલ થતો હતો એ પણ બંધ થઈ ગયો છે. એટલે આનાથી મને ઘણો બધો ફાયદો થયો છે. હું છેલ્લા 3-4 મહિનાથી આ દવા લઉં છું અને આનાથી બહુ ફાયદો થાય છે. ઘણાને કોઈ એવા રોગો હશે જે સામે ચોક્કસ આ દવા કામ આપશે એવો મને વિશ્વાસ છે. હું તમને કહું છું કે તમે પણ આ દવા લઈ અને તમારા શરીરને સ્વસ્થ બનાવી શકો છો. અસ્તુ, જય માતાજી. બોલો બીજું.
આ કોઈ દવા નથી, આ એક ફૂડ સપ્લિમેન્ટ છે અને હરેકને કોઈ રોગી હોય તો બી લેવરાય, ન રોગ હોય તો સ્વસ્થ માટે લેવરાય અને દવા બહુ ફાયદાકારક છે અને ખરેખર આ વસ્તુ લેવી જોઈએ. રેકિંગ રોનાટસ.
રોકિંગ.
રેકિંગ રોનાટસ.